નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 જરૂરિયાતમંદ દીકરીઓના કન્યાવર માટે ભંડોળ એકઠું કરવામાં આવે છે. વડોદરામાં અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા છેલ્લા 4 વર્ષથી બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સતત પાંચમા વર્ષે અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા છેલ્લા 2 વર્ષથી જરૂરિયાતમંદ દીકરીઓના કરિયાવર માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. આ ત્રીજા વર્ષે પણ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 જરૂરિયાતમંદ દીકરીઓના કરિયાવર માટે ભંડોળ એકઠું કરવામાં આવ્યું હતું.
અમારા અષ્ટ સહેલી ગ્રુપ તરફથી અમે લોકો દર વર્ષે, લગભગ આ ચોથું વર્ષ છે, વર્ષમાં એક વખત 11 દીકરીઓ જે જરૂરિયાતમંદ પરિવારની છે એમને અમે કરિયાવર કરીએ છીએ. તો એ કરિયાવરના ફંડ રેઝના ભાગરૂપે અમે આ ગરબા કરીએ છીએ. એટલે માતાજીની આરાધના પણ થાય અને એની સાથે સાથે અમે લોકો કરિયાવરમાં અમને મદદ મળે.
કેટલી બહેનો આવી છે?
અમારા મેમ્બર અને ગેસ્ટ સાથે લગભગ 302 મેમ્બર અત્યારે અહીંયા ગરબામાં આવ્યા છે.
કેટલા વર્ષથી આ કાર્યક્રમનું આયોજન?
અમે આમ તો 5 વર્ષથી અમારો ગ્રુપ ચાલે છે. ગરબાનું આ પાંચમું વર્ષ જ છે, પણ કરિયાવર માટે અમારું ત્રીજું વર્ષ છે.
વડોદરાવાસીઓને શું અનુરોધ કરશો આવા કાર્યક્રમોથી?
વડોદરાવાસીને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આપણે આવા જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને કે મહિલાઓને મદદ કરીને અથવા તો કોઈની હેલ્પિંગ હેન્ડ બનીએ, બસ અમારો મુખ્ય ધ્યેય એ જ છે.
આ કાર્યક્રમમાં 300 જેટલી મહિલાઓ જોડાઈને ગરબે ઘૂમી હતી અને માતાજીની આરાધના કરી હતી.
આજે અષ્ટ સહેલી ગ્રુપ તરફથી અમે લોકોએ પ્રી નવરાત્રિ ગરબાનું આયોજન કર્યું છે, જે અમે છેલ્લા 4 વર્ષથી કરી રહ્યા છીએ. અને આ ગરબા કરવા પાછળનું પ્રયોજન, અમે જે 11 દીકરીઓનો કરિયાવર કરીએ છીએ એના માટે થઈને આ ગરબામાંથી જે પણ અમારી પાસે ફંડ એકઠું થાય, આમ તો ખાસ એટલું બધું ફંડ એકઠું ના થાય, પણ તે છતાંય સ્પોન્સર્સ તરફથી પણ ખૂબ સારી મદદ મળતી રહે છે. એટલે આ ગરબા કરવા પાછળનું મુખ્ય પ્રયોજન જે 11 દીકરીઓનો કરિયાવર કરવાનો છે તે છે. અને અષ્ટ સહેલી ગ્રુપમાં હું કોર કમિટીમાં છું, રીટા વિઠલાણી.
કેટલા, એટલે અત્યારે કાર્યક્રમ કેવી રીતનો રહ્યો છે? કેટલા બહેનો આવી છે?
હા, 200 બહેનો છે અને અમારા ગેસ્ટ પાસ પણ અમે લોકોએ ઇસ્યુ કર્યા છે, તો એ ગેસ્ટ પણ લગભગ 50થી 60 જેવા છે. એટલે લગભગ અપ્રોક્સિમેટ 300 જેવા પાર્ટિસિપન્ટ છે આમાં. અને ખૂબ સારી રીતે છેલ્લા 4 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ. સૂર્યા પેલેસ બોલરૂમમાં કરવાનું પ્રયોજન માત્ર એટલું જ કે બધાને થોડી કમ્ફર્ટ રહે બંધમાં હોય તો, અને વરસાદનું કોઈ નડતર ન થાય એટલા માટે થઈને.
કેમેરામેન નવનીત પ્રમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.